જય ગજાનંદ, જય માતાજી. તમે ગમે એટલું અટવાયેલા હશો, તમારી માથે ગમે તેવું દેવું હશે, તમારા ધંધા હાવ ઠપ પડી ગયેલા હશે, પણ જો આ પ્રયોગ તમે કર્યો એટલે તમારા જીવનની અંદર એક નવી ઉર્જા સાથે, નવા આત્મવિશ્વાસ સાથે તમે આગળ વધી શકશો અને તમારું ગમે એટલું દેવું હશે એ દેવામાંથી તમે બહાર આવશો, તમે કર્જ મુક્ત થઈ જશો. તો શું કરવાનું છે એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો. આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, કોઈ પણ શુક્રવારના દિવસે એક પીળા કલરનું કાપડ લ્યો, એ કાપડની અંદર એક કોડી, એક ગોમતી ચક્ર, એક રૂપિયાનો સિક્કો, થોડી હળદર, થોડું કેચર, થોડું કંકુ આ પધરાવી દો અને ઓમ રીમ મહાલક્ષ્મી મમ ગૃહે ધન પૂરય પૂરય સ્વાહા, ઓમ રીમ મહાલક્ષ્મી મમ ગૃહે ધન પૂરય પૂરય સ્વાહા, આ મંત્ર 16 વખત બોલીને એ પોટલીને ગાંઠ મારી દો અને એ પોટલી તમારા પૂજા સ્થાનની અંદર મૂકી દો. રોજે તમે જ્યારે પૂજા કરવા માટે બેસો ત્યારે આ મંત્ર 16 વખત બોલો. 16 દિવસનો આ પ્રયોગ તમે કરશો, 16 દિવસ સુધી રોજે 16 વખત આ મંત્ર જપ કરવાના છે. મા લક્ષ્મીની તમને પરમ કૃપા પ્રાપ્ત થવા લાગશે અને આ 16 દિવસની અંદર તમારા જીવનની અંદર ચમત્કાર થતા તમે તમારી જાતે જોશો. જો તમારી માથે દેવું છે તો આ પ્રયોગ જરૂરથી કરજો. જય ગજાનન, જય માતાજી.